શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, ત્યારે આપણે ભગવાન શિવની આરાધના પૂજા કરીને પરમપદની પ્રાપ્તિ થાય, શિવલોકધામની પ્રાપ્તિ થાય એ અર્થે મુક્તિના દાતા ભગવાન મહાદેવની આપણે આરાધના કરીએ છીએ. કારણ કે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ છે. મહાદેવની ઉપાસના કરવાથી ભવોભવના દુઃખ, કષ્ટ, પીડા મટે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે આપણે શ્રાવણ માસમાં શિવ કથાનું શ્રવણ કરવાના છીએ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ મહાત્મય, મહા મહાપાપી દેવરાજને મોક્ષ પ્રાપ્તિ અને દુષ્ટ બિદુમ બ્રાહ્મણની કથા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. પવિત્ર શ્રાવણ માસમાં સાંભળીએ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત કરાવનાર શિવ મહાપુરાણનું મહાત્મ્ય તથા મહિમા. પ્રયાગ તીર્થમાં ઋષિ મુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા ભેગા થયેલા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ પર બેઠા હતા. એ સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને બોલ્યા કે હે મહાજ્ઞાની સૂત, તમે અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય શી રીતે વધે, વિકારો કેવી રીતે દૂર થઈ શકે, આસુરી જીવો કેવી રીતે પવિત્ર બની શકે તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય દ્વારા આત્મા તત્કાલીન પવિત્ર બની શિવને પામી શકે તે આપ અમને બતાવો. સૂતજી બોલ્યા, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણ રૂપ છે. આ કથા શિવજીએ પોતે જ કહેલી છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલું. પછી વ્યાસજીએ એ શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલું, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું અંતિમ સાધન છે. શિવપુરાણના પાઠનથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞ અને અશ્વમેધ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની ગતિ કદી દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેય તાપોને શમાવે છે. શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે એવું છે આ મહાશિવ પુરાણ.
મહાપાપી દેવરાજને મોક્ષ પ્રાપ્તિ. શૌનક બોલ્યા, હે સૂતજી! આ કલિયુગમાં શિવકૃપાથી કયા પાપીઓ શુદ્ધ થાય છે તે વિગત જણાવવા કૃપા કરો. સૂતજી બોલ્યા, આ કલિયુગમાં શિવપુરાણના શ્રવણ મનનથી પાપ કરનારા કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્યો શુદ્ધ થાય છે. છળકપટ કરનારા, દ્વેષી, દાંભિક, હિંસક, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ થયેલ વગેરે મનુષ્યો શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર બની શિવપદને પ્રાપ્ત કરે છે. આની એક હું કથા કહું છું તે તમે સાંભળો. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એનું નામ હતું દેવરાજ. તે બ્રાહ્મણ ધર્મ ત્યજી ચારે વર્ણના લોકોનું ધન મેળવી દુરાચારી જીવન જીવતો હતો. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં તેણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ. એ વેશ્યા ઉપર એ મોહી ગયો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી તેના ઘરે જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ તેને વેશ્યાને છોડી દેવા ઘણો સમજાવ્યો, છતાં તે માન્યો નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહી છે એ જાણી એણે એક રાતે પોતાના માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને ઘરમાં પડેલું બધું જ ધન લઈ તે વેશ્યાને ઘેર આવી ગયો. એ વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણતો જીવન જીવવા લાગ્યો. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેને ઓચિંતા તાવ ચડ્યો. એ તાવમાં કણસતો એક શિવાલયના ઓટલે બેઠો. તેણે શિવાલયના પૂજારીની સંમતિ મેળવી ઓટલે પડી રહેવા વિનંતી કરી. પૂજારીએ તેની પર દયા આવતા તેને ઓટલા પર પડી રહેવાની છૂટ આપી. આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતો હતો. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો તેને લેવા આવ્યા, પરંતુ શિવના દૂતોએ તેમને પાસેથી છોડાવી દેવરાજને લઈ વિમાનમાં બેસાડી કૈલાસમાં શિવ શરણે લઈ ગયા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતા તથા પત્નીને પણ મારી નાખી વેશ્યાગામી બન્યો. માંસ મદિરા આરોગવા છતાં આ શિવ મહાપુરાણની પાપ કૃપાથી તે પાપી બ્રાહ્મણને ક્ષણવારમાં જ મોક્ષની પ્રાપ્તિ મળી. દુષ્ટ બિંદુક બ્રાહ્મણની કથા. શૌનક બોલ્યા, હે સૂત! શિવજીની કૃપામાં વૃદ્ધિમાં વૃદ્ધિ થાય એવી બીજી કથા આપ કહી અમારી પર કૃપા કરો. સૂતજી બોલ્યા, સમુદ્રને તટે આવેલા બાષ્કલ નામે ગામમાં બિદુંગ નામે એક બ્રાહ્મણ અને તેની પત્ની ચંચુલા સાથે રહેતા હતા. બિદુંગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે એની પત્ની ચંચુલા ધર્મિષ્ઠ હતી. બિદુંગ પોતાની સુંદર પત્નીને છોડી વેશ્યાને ત્યાં રહેતો હતો. તેની સાથે વિલાસ જીવન વિતાવતો હતો. આથી યૌવનમાં પહોંચેલી એની પત્ની પણ ચંચુલા પણ આડે માર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ ગઈ. એક રાતે બિંદુગે પોતાની પત્નીને પરપુરુષને સેવતી જોઈ ખૂબ જ ક્રોધિત થઈ ગયો. તે પોતાની પત્નીને મારવા લાગ્યો. આથી ચંચુલાએ કહ્યું, તમે વેશ્યા સાથે વિલાસ ભોગવો છો અને મારી દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવી શકું? તેથી જ હું પરપુરુષ સેવતી થઈ છું. આમાં મારો શું દોષ છે? આપ જ કહો. દુષ્ટબુદ્ધિ બિદુંગે કંઈક વિચારીને કહ્યું, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કંઈ વાંધો નથી. પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાદ સધાશે. આમ બંને પતિ-પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિદુંગ મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુ:ખો ભોગવી પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં સુખેથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન ઘટવા લાગ્યું. દૈવયોગે એકવાર પવિત્ર પર્વને દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી સ્નાન કરી પવિત્ર બની. ત્યાં શિવાલયમાં વંચાતી શિવપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું, જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષમાં આસક્ત બની વ્યભિચારિણી બને તે છેવટે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ધ્રૂજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવી અને કહેવા લાગી, મેં મારી જિંદગીમાં અનેક અધર્મ અને દુરાચાર સેવ્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય એવો કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળીને હું તો ધ્રૂજી ગઈ છું. પુરાણીએ કહ્યું, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. પસ્તાવો થનારને શિવજી અવશ્ય સદ્ગતિ આપે છે. આમ કહી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળી તે કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવની ભક્તિ ધ્યાનમાં જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠવર્ણી અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરી તે અત્યંત હર્ષવિભોર બની ગઈ.
તેણે શિવજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંખોમાંથી હર્ષાશ્રુ વહેવા લાગ્યા. પાર્વતીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર સંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને ઈચ્છિત વર માગવા જણાવ્યું. ત્યારે સંચુલાએ કહ્યું, પોતાનો પતિ ક્યાં છે, તે શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તેને સદ્ગતિ મળે એવો કોઈ ઉપાય બતાવવા મા પાર્વતીને કહ્યું. મા પાર્વતીએ કહ્યું, તારો પતિ બિદુંગ પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી તેને નરકવાસ મળ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા છતાં હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. તે જો શિવકથા સાંભળે તો જ તેને સદ્ગતિ મળી શકે તેમ છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બની પાર્વતીએ તંબુરુ નામના ગંધર્વરાજ અને ચુંચલાને વિમાનમાં વિંધ્યાચલ પર મોકલ્યા અને તુંબુરુને બિદુંગ સન્મુખ શિવકથા કહેવા જણાવ્યું. તુંબુરુ અને સંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુંબુરુએ અતિ ભયંકર પિશાચ બિદુંગને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવગણ બધા શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. તુંબુરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર આવ્યા. આ સમાચાર સાંભળી દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી પહોંચ્યા. તુંબુરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી શિવપુરાણ સંભળાવ્યું. આથી બિદુંગ પ્રેતયોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિદુંગ પોતાની પત્ની અને તુંબુરુ સાથે વિમાનમાં બેસી શિવધામે આવ્યો. ત્યાં શિવે બિદુંગને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીની સખી બની આદર પામી અને મોક્ષ પામી. આમ જે માનવ શિવકથા સાંભળે છે તેની સદ્ગતિ થાય છે. બોલો ભગવાન સદાશિવની જય હો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.